Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. રોટરી ક્લબ વિજાપુરના વાર્ષિક બે હજાર ચોવીસ પચીસનો શપથ ગ્રહણ સમારંભ રોટરી ક્લબ વિજાપુર ખાતે યોજાઈ ગયો. વર્ષ બે હજાર ચોવીસ પચીસની રોટરી ક્લબ વિજાપુરના નવીન રોટરી પ્રમુખ સઁજયભાઈ પટેલ તેમજ નવા રોટરી મંત્રી પ્રતિકભાઈ, રોટરી ક્લબ સેક્રેટરી પ્રમુખ ડોક્ટર ધર્મેન્દ્ર પટેલ, મંત્રી સાયન્સ પટેલનો શપથ ગ્રહણ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શપથ સમારંભ કાર્યક્રમમાં ઇન્સ્ટોલેશન ઓફિસર ડીજીઈ નિગમભાઈ ચૌધરી તેમજ એજી શ્યામસુંદર અલુજાએ નવીન મન- પ્રમુખ તેમજ મંત્રીઓને શપથ લેવડાવ્યા હતા. આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, પૂર્વ એમએલએ રમણભાઈ પટેલ, પૂર્વ એમએલએ અને વર્તમાન એપીએમસી ચેરમેન કાંતિભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, શ્યામજીભાઈ ગોર, પરે- પરેશભાઈ પટેલ, વિજાપુર રોટરી પરિવાર, અન્ય ક્લબના રોટરીયન સહિત ખૂબ મોટી સંખ્યામાં આગેવાન, સહજનો, મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. તેમજ નવા વરાયેલા રોટરી પ્રમુખ મંત્રીઓએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના અંતે રાષ્ટ્રીય ગીત ગાઈને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.